નમસ્કાર મિત્રો, અઠ્ઠોતેરમો સ્વતંત્રતા દિવસ જ્યારે આપણે ઉજવવા જઈ રહ્યા છે, સેવન્ટી એટ ઇન્ડિપેન્ડન્સ ડે, ત્યારે આપણે એ સમજવું જરૂરી છે કે ધ્વજવંદન વિધિ શું હોય છે. ઘણી વખત આપણે શાળામાં કે જિલ્લાની કચેરીમાં કે તાલુકાની કચેરીમાં જ્યારે જઈએ તો જોઈએ છે કે ધ્વજવંદનની વિધિ દરેક જગ્યાએ અલગ અલગ હોય છે. જો આપણે નવા શિક્ષક હોઈએ અને આપણા શાળામાં કાર્યક્રમ કરવાનો થાય તો પણ આપણે ઘણી વખત અલગ અલગ લોકોને પૂછવું પડે છે કે ચોક્કસ વિધિ શું છે. આમ તો લોકો પોતાની રીતે કાર્યક્રમ કરતા હોય છે, પરંતુ ધ્વજવંદન કરવાની એક ચોક્કસ રીત હોય છે, તેના વિશે આપણે ચર્ચા કરીએ. તે પહેલાં નમસ્કાર મિત્રો, હું છું જયમીન જોશી, સ્વાગત છે આપનું Jayvadમાં. મિત્રો, જોઈએ આપણે કે ધ્વજવંદનની વિધિ શું હોય છે. આપ જોઈ શકો છો કે સૌપ્રથમ વિદ્યાર્થીઓ હોય કે કોઈ પણ કચેરીમાં તમે જે વ્યક્તિઓ આવ્યા છે, મહેમાનો આવ્યા છે, બધાને બેસાડવાની એક ચોક્કસ પદ્ધતિ હોય. સૌપ્રથમ દરેકને હોદ્દા પ્રમાણે અને શાળાની અંદર બાળકોની હાઇટ પ્રમાણે નાના બાળકો હોય તેને આગળ રાખો, મોટા બાળકોને લાઇનમાં પાછળ રાખો. એક હાથનું આગળ અને પાછળ અંતર રાખી, બંને બાજુનું અંતર રાખીને લાઇન ઊભી રાખવાની. આડી અને ઊભી બંને લાઇનમાં બાળકો એક લાઇનમાં હોય, એક હરોળમાં હોવા જોઈએ. બીજી વસ્તુ, સાવધાનની સ્થિતિમાં તેમને ઊભા રાખવા. જો તમે શિક્ષક હોય તો તમારે દરેક બાળકોની હાર ચેક કરી લેવી, માળાઓ ચેક કરી લેવી કે હાર માળા કેમ કેમ ગોઠવાયેલી છે, બાળકો કઈ સ્થિતિમાં ઊભા છે. પિસ્તાલીસ અંશનો ખૂણો બંને પગની વચ્ચે હોવો જોઈએ. છાતી બહાર આગળ, છાતી બહાર કાઢીને ઊભા રહેશો, મોઢું આપણું સીધું હોવું જોઈએ. ઝંડો ભલે ડાબી બાજુ ફરકતો હોય કે જમણી બાજુ ફરકતો હોય, આપણી નજર હંમેશા સામે હોવી જોઈએ. આ રીતે ટટ્ટાર ઊભું રહેવાનું છે. બીજી વસ્તુ કે આને કહેવાય વિશ્રામની સ્થિતિ. વિશ્રામમાં તમારા હાથ પાછળ રહેશે અને આ રહેશે સાવધાનની સ્થિતિમાં. હવે જોઈએ, સાવધાન કરાવીને જ્યારે લાઈન ચેક કરી લઈએ પછી વિશ્રામ કરાવવાનું. શું બોલવાનું? તો એક સાથ વિશ્રામ અથવા તો સ્કોટ વિશ્રામ, એ પ્રમાણે બોલવાનું. ભારપૂર્વક વિશ્રામ કરાવીને જેમના હસ્તે જે પંદરમી ઓગસ્ટના દિવસે અથવા તો છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જે કાર્યક્રમમાં મુખ્ય અતિથિ હોય છે, જેના હસ્તે ધ્વજારોહણ કરાવવાનું છે, તે વ્યક્તિને આપણે બોલાવવા જવાનું છે. એની એક ચોક્કસ પદ્ધતિ છે કે જ્યાં સ્તંભ હોય એની જમણી બાજુ બધા ઊભા હશે, ડાબી બાજુએ જે વ્યક્તિ બોલાવવા જવાનો છે, પ્રમુખને બોલાવવા જવાનો છે, તે વ્યક્તિ ઊભા હશે. ત્યાંથી પગ ઠોકીને સીધા જશે, આગળ જઈ ડાબી તરફ, ત્યાંથી જઈ પાછા જમણી તરફ, ત્યાંથી ડાબી તરફ, અને પછી જે અતિથિ છે તેની પાસે અહીંયા ઊભા હોય તો અહીંથી આમ, પછી આમ, પછી આમ, આ જગ્યાએ મુખ્ય અતિથિ ઊભા હશે. તમને આગળ હું ચિત્રમાં બતાવું છું. ત્યારબાદ પ્રમુખને સલામી અને અહેવાલ. સલામી એટલે શું કે પ્રમુખની પાસે જ્યારે તમે બોલાવવા જાઓ છો, પ્રમુખ એટલે કે જે પણ ધ્વજ ફરકાવવાનું છે તે વ્યક્તિ, એ પછી હોદ્દેદાર જે પણ હોય, તે ટીપીઓ હોય, જિલ્લાના વડા હોય, જે પણ હોય, કેમ કે કાર્યક્રમ દેશભક્તિનો છે, દેશનો કાર્યક્રમ છે, દેશના ગૌરવનો કાર્યક્રમ છે, તો જે પણ ધ્વજ ફરકાવવા માટે આવે છે તેનું સન્માન જાળવવું જરૂરી છે. તેમની પાસે જઈ અને આપણે કહેવાનું કે ભાઈ, આજના પંદરમી ઓગસ્ટના કાર્યક્રમ નિમિત્તે અથવા તો છવ્વીસમી જાન્યુઆરીના કાર્યક્રમ નિમિત્તે આપશ્રીને હું ધ્વજારોહણ માટે આમંત્રિત કરું છું. આ સિમ્પલ વ્યાખ્યા. જો લાંબુ લચક બોલતા ન ફાવતું હોય તો સીધી રીતે તેમને આમંત્રિત કરવાનો. આમાં તમે સંસ્થાનું નામ કે કચેરીનું નામ ઉમેરી શકો છો, તમારું નામ પણ ઉમેરી શકો છો. ધ્વજ રક્ષક અને પ્રમુખ પોતાના સ્થાનેથી ધ્વજસ્તંભ પાસે નંબર બે અને ત્રણ ધ્વજ રક્ષક ધ્વજસ્તંભની જમણી બાજુ અને પ્રમુખ ડાબી બાજુ ઊભા રહેશે. પછી સાવધાન કરાવવાનો, પછી વંદે માતરમ શરૂ કરાવવાનું, પછી ધ્વજ ફરકાવવાનું. વંદે માતરમ ગીતને શું કહેવાય તમને ખબર હોવી જોઈએ. રાષ્ટ્રગીત કહેવાય કે રાષ્ટ્રગાન કહેવાય એ તમારે જાતે સર્ચ કરવાનું, એટલી આપણને ખબર હોવી જોઈએ. પછી આપણે એક સાથ વંદે માતરમ ગીત શરૂ કરેંગે, શરૂ કર એવું ન બોલાય. રાષ્ટ્રગીત શરૂ કરેંગે, રાષ્ટ્રગાન શરૂ કરેંગે, એ પ્રકારે ઉદ્બોધન હોવું જોઈએ. ત્યારબાદ સલામી આમ દો, બધા સલામી આપશે. ધ્વજની દોરી બાંધ્યા પછી જૈસે થે, પછી વિશ્રામ અને પછી પ્રમુખશ્રીનું પ્રવચન. પછી આવશે સાવધાન, રાષ્ટ્રગીત, પછી નારા અને પછી વિશ્રામ. પ્રમુખશ્રીના પ્રવચન પછી સાવધાન અને પછી રાષ્ટ્રગીત આવશે અને પછી નારા. નારામાં આપણને જે આવડતા હોય એ આપણે બોલવાના રહેશે અને પછી છેલ્લે વિશ્રામ કરાવવાનો. નારા આપણે એવા બોલાવવાના જે આપણા દેશનું ગૌરવ વધારે. કોઈ પણ દેશને વિરોધમાં નારા બોલવાના નથી. બાંગ્લાદેશ છે, પાકિસ્તાન છે, અમેરિકા, ચીન, કોઈના વિરુદ્ધમાં, જેમ કે પાકિસ્તાન મુર્દાબાદ એવી ઘણી જગ્યાએ બોલતા હોય છે, દેશના વિરોધી નારા બોલતા હોય છે. અહીંયા દરેક દેશનું એક સન્માન છે, દરેક દેશની પોતાની ગરિમા છે, આપણે તેને સાચવવાની છે અને એ પ્રમાણે આપણા ભારત દેશના ગૌરવને વધારતા નારા બોલાવવાના છે. જેમ કે ભારત માતા કી જય, સુખી રોટી ખાએંગે, દેશ કો બચાએંગે, એવા નારા જે શાળામાં બોલાતા હોય છે, શીખતા આપણે જાણતા હોય છે. ત્યારબાદ આ એની બેઠક વ્યવસ્થા છે. આ તમે જોઈ શકો છો કે અહીંયા ધ્વજ છે, આ સ્ટેજ છે. સ્ટેજની સામે બધા પ્રેક્ષકો બેઠા હશે, જે આપણે લાઈન પાડી, હરોળ પાડી છે, એ બધા પ્રેક્ષકો હશે. આ બાજુ બધા મહેમાનો ઊભા હશે અને ધ્વજ રક્ષક આ બાજુ હશે. ધ્વજ રક્ષક અહીંયા મહેમાનશ્રીને બોલાવશે અને મહેમાનશ્રી અહીંયા આવી ધ્વજ ફરકાવશે. વિદ્યાર્થીઓને પણ તમારે આ તમામ માહિતી સમજાવવાની છે. ઘણી શાળાઓમાં વિદ્યાર્થીઓ ધ્વજારોહણ કરતા હોય છે, દીકરીના હાથે પણ ધ્વજ ફરકાવાતો હોય છે. વિદ્યાર્થીઓને પણ રાષ્ટ્રધ્વજ ફરકાવવાની રીતથી માહિતગાર કરવા, રાષ્ટ્રગીત કોને કહેવાય, રાષ્ટ્રગાન કોને કહેવાય, એ બંનેમાં જો ખબર ન હોય તો સમજાવવાના. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે શું લખ્યું, રવિન્દ્રનાથ ટાગોરે શું લખ્યું, બંને વચ્ચેનો ભેદ તેમને સમજાવવાનો છે. ત્યારબાદ ધ્વજવંદનની જે પ્રોટોકોલ સહિતની માહિતી છે એ પણ અહીંયા છે, તમે એનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો.
ધ્વજવંદનનો પ્રોટોકોલ કે શાળામાં ધ્વજવંદન કરવાની રીત. દેખો, જ્યારે ધ્વજ ફરકાવીએ ત્યારે કેસરી રંગ ઉપર હોવો જોઈએ. ઘણા લોકોને કયો રંગ ઉપર હોય તે જ ખબર હોતી નથી. સભાઓમાં રાષ્ટ્રધ્વજ વક્તાઓની પાછળ તેમજ તમામ સભ્યો અને સજાવટની ઉપર રહેવો જોઈએ. જે ધ્વજ હોય એ જે વક્તા છે એમની પાછળ ઊંચે ફરકતો હોવો જોઈએ અને તમારી જે બિલ્ડિંગ હોય એનાથી ઊંચો સ્તંભ તમારે હોવો જોઈએ. રાષ્ટ્રધ્વજ કરતાં કોઈ પણ ધ્વજ અથવા પતાકા ઊંચા ન હોવા જોઈએ. સાથોસાથ ફરકતા ધ્વજ ઉપર કોઈ પ્રતીકો, ફૂલમાળા, હાર તેમજ અન્ય વસ્તુ ન હોવા જોઈએ. ઘણી વખત આપણે શું કરીએ કે મટકીની અંદર શ્રીફળ મૂકીએ, માખણ મૂકીએ, ચોકલેટ મૂકીએ, પછી મટકી ફોડીએ અષ્ટમી ઉપર. એ પ્રકારે ધ્વજની અંદર પણ ચોકલેટો મૂકી દઈએ, હાર મૂકી દઈએ, ફૂલ મૂકી દઈએ અને પછી ખોલીએ ત્યારે ઉપરથી પડે તો મજા આવે એવું આપણને લાગે. પરંતુ જ્યારે ચોકલેટ પડતી હોય તો ઘણી વખત વિદ્યાર્થીઓ તેને લૂંટવા માટે દોડતા હોય અને કોઈકના માથા પર વસ્તુ પડી જાય. એટલે આપણે ધ્વજ સાથે બધી ચેડા કરવાની. ધ્વજની અંદર માત્ર છૂટા ફૂલ મૂકવાના અને છૂટા ફૂલ એવા મૂકવાના કે ખોલતાની સાથે પડી જાય. ધ્વજ ફરકાયા પછી કોઈ ફૂલ ઉપર ચોંટી જાય એવું આપણે કરવાનું નથી. ત્યારબાદ અહીંયા જમણી તરફ બારથી પંદર ફૂટ ઊંચો ફરકાવવો જોઈએ. ધ્વજ સ્તંભથી કરતાં પાંચથી આઠ ફૂટ ગોળાઈ દર્શાવવી જોઈએ. ધ્વજ રક્ષકે તેનું સ્થાન ધ્વજ સ્તંભની ગોળાઈની બાજુ રાખવું જોઈએ. પછી મુખ્ય મહેમાનને બધું તમને ખબર છે કેમ કેમ બોલવું શું છે બધું આપણને એ ખ્યાલ છે. એ દરેક જગ્યાએ અલગ અલગ પ્રકાર થતું હોય છે. અહીંયા જનગણ મનનું તમને આપેલું છે, આ તમને સોશિયલ મીડિયા પર મળી જાય અને તમને આવડતું પણ હોવું જોઈએ. પછી આપણું ઝંડા ગીત છે, વિજય વિશ્વ તિરંગા પ્યારા ઝંડા ઊંચા રહે હમારા. આનું પણ ગાન કરાવવું જેથી બાળકોને માહિતી મળે. વંદે માતરમ ગીત એ પણ આપણે ગાવાનું રહેશે. ઘણી વખત આપણે ઉત્સાહમાં ઉત્સાહમાં બાળકો ભૂલ કરે તેના માટે આપણે સ્પીકરની અંદર આ બધું ચાલુ કરી દઈએ છીએ, કરાય એનો વાંધો પણ નથી, પરંતુ શાળાની અંદર જો આપણે કાર્યક્રમ કરાવતા હોય તો મોટાભાગે બાળકોને આમાં ઇન્વોલ્વ કરવાના, જેથી બાળકોને રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન, ઝંડાગીત આ બધું આવડવું જોઈએ. અગર તમે આ વસ્તુને ફોલો કરી શકતા નથી અથવા તમે કન્ફ્યુઝ છો તો સીધી રીતે તમારે જે વ્યક્તિ બોલાવે છે, પ્રેક્ષકોની સામે જે વ્યક્તિ મહેમાનને બોલાવે છે તેની પાસે જવાનું, વિશ્રામ કરાવીને પછી મહેમાનને લઈને આવવાનું. ધ્વજ ફરકાવાય એટલે બધા વિદ્યાર્થીઓ તાળી પાડશે, કેમ કે વિશ્રામની સ્થિતિમાં ઊભા છે. પછી એકસાથ સલામી આમ દો, જ્યારે સલામી આપશે પછી જૈસે થે અને પછી સીધું તમારે ઝંડા ગીત ચાલુ કરી શકાય છે. ઝંડા ગીત ચાલુ કરી દો, પછી રાષ્ટ્રગીત લઈ લો અને પછી રાષ્ટ્રગાન લઈ લો. ત્રણે ત્રણ વસ્તુ એક સાથે તમે લઈ શકો છો. અને પછી તમે જે વિશ્રામની સ્થિતિ છે વિશ્રામની સ્થિતિમાં લાવી અને પછી નારા બોલાવો છો. નારા બાળકોને સોંપવા જેથી બાળકો બોલી શકે અને બાળકો જ્યારે નારા બોલે છે પછી આપણે અસ્તુમાં મુખ્ય વક્તા જે આવ્યા છે, મુખ્ય પ્રમુખ જે આવ્યા છે તેનું વક્તવ્ય આવશે અને પછી શાળાના આચાર્યનું વક્તવ્ય આવશે.
અથવા તો એના પછીના જે હોદ્દેદાર છે એનું વક્તવ્ય આવશે. સૌપ્રથમ શાળાના શિક્ષકો બોલી દેવું કે પ્રિન્સિપાલ બોલી દે એવું ન હોય. જે મુખ્ય ધ્વજ ફરકાવીને પછી દેશ માટે સારી વાત શું કહેવા માગે છે, કેમ કે મુખ્ય અધ્યક્ષ તે છે, એટલે બોલવાનું સૌથી વધારે એમના ઉપર જ આપણે આપવાનું રહેશે. બીજી બધી લચડ વાતો આપણે કરવાની નથી. સ્પષ્ટ બોલવું, ચોખ્ખું બોલવું, દેશના ગૌરવની વાત કરવી, બીજા કોઈની કાપતી વાત કરવી નહીં. ગાંધી બાપુ, સરદાર વલ્લભભાઈ પટેલ એવા મુખ્ય અને મહાન નેતાઓના વિશે આપણે જાણકારી આપી શકીએ, બંધારણની કલમો વિશે આપણે વાત આપી શકીએ અને વિદ્યાર્થીઓ જાગૃત થાય, દેશ માટે પોતાને પોતાના દેશ માટે મહાનતા અનુભવે એવું ભાષણ આપણું હોવું જોઈએ. કોઈને નીચી કક્ષાએ બતાવવું, ઉતરતું ભાષણ કોઈ બોલવાનું રહેતું નથી. રાજકારણીય મુદ્દાઓ પણ અહીંયા ચર્ચા કરવાના રહેતા નથી. રાજકારણ આખું અલગ વસ્તુ છે અને દેશની ગરિમા આખી અલગ વસ્તુ છે. દેશ સર્વોપરી છે, એટલે દેશને હંમેશા તમારે માન આપવું રહ્યું. તો અહીંયા તમે સ્ક્રીનશોટ ન લીધો હોય તો ફરી એકવાર તમે આ સ્ક્રીનશોટ લઈ શકો છો. અને અહીંયા આ ફોર્મેટને પણ તમે જો કશું ન ખબર પડતી હોય તો આ ફોર્મેટને પણ તમે અપ્લાય કરી શકો છો, આમાં પણ ખોટું નથી. ધ્યાન માત્ર એટલું રાખવાનું છે કે રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન અને ઝંડાગીત આ ત્રણેય બોલતી વખતે કોઈ ભૂલ પડે નહીં. બાકી બધું ઠીક છે કે ભાઈ કાર્યક્રમમાં થોડું ઘણું આગળ પાછળ બોલવાનું થાય એ સમજી શકીએ છીએ, પરંતુ રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન, ધ્વજ ફરકાવતી વખતે આની અંદર કોઈ બાંધછોડ ચાલશે નહીં, નહીં તો આપણો જે કાર્યક્રમ છે નિષ્ફળ ગણાશે. ભારતના નાગરિક તરીકે આપણને એટલું તો ખબર હોવી જોઈએ કે ધ્વજવંદનનો કાર્યક્રમ કેમ કેમ કરાવવો. તો આ સાથે અહીંયા વિરામ લઉં છું. કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં મને પૂછી શકો છો. આવી જ નવી માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. Jayvad, thank you.